કહો એટલે કહી. એટલે એને તાવ કે એવું કોઈ વસ્તુ ખાધી તામાં કે નકરો કાકડો જ હતો?
કાકડો ને શરદી ઉધરસ રહેતી.
હા.
એટલે એ મટી ગયું છે. શરદી નથી રહેતી અને મોઢું ખુલ્લું રાખીને શ્વાસ લેતો.
હા.
હવે મોઢું બંધ રાખીને શ્વાસ લે.
હા, એ તમારે હમણાં વીડિયો હું પૂછું એટલે જવાબ દઈ દેજો કે પછી છેલ્લે જેટલું એને મટ્યું હોય એટલું કહી દેવાનું કે ભાઈ એંસી ટકા રાગે આવી ગયું, નેવું ટકા રાગે આવી ગયું કે હોય હોય આવી ગયું.
હા. હમ.
કયા ગામથી ને આવ્યા?
અમરેલીથી. આ સોથીલા નો આવ્યા? વીડિયો
વીડિયો ઉતારે છે એમાં જવાબ
સુરત થી આવી છે.
સુરત. બાબાને શું તબિયત?
એને વાર વાર શરદી થઈ જાય ને કાકડા થાય, વાર વાર દવા લેવી એમ છે. ડોક્ટર કે કાકડાનું ઓપરેશન કરાવવું પડશે એમ.
હા, તો અહીંયા કેટલા ટકા થયા?
આ ચોથો ડબ્બો છે.
ચોથો ટકો. તો હવે કેમ છે?
ઘણી રાહત છે અત્યારે.
એટલે શરદી, ઉધરસ એ?
નહીં, એવું કઈ નથી.
હા, એટલે તમે હમણાં બોલ્યા તો બોલ નાખો.
એને શરદી ને એવું રહેતું હતું ને, એ હવે બંધ થઈ ગયું છે.
હા. હા.
અને ઘણો ફરક છે, એસી નેવું ટકા જેવો ફરક છે.
પછી શ્વાસ લેવામાં?
એમાં જે તકલીફ હતી એ સારું થઈ ગયું.
નહીં, એમાં કઈ નથી. છી લાગી છે. લ્યો, છી લાગી છે.
બરોબર બરોબર લેવા દે.
મને ખબર લાગશે તો કે છી લાગી છે મમ્મી.
હા, બે મિનિટ, બે મિનિટ, હાલો.
કોગળો કરી બધા ઓલા બાના ટોયલેટમાં કરી દે.
હમ.
ઊભી રાખો.
વીડિયો ચાલુ હોય.
એમ રાખજો, મોઢું ખુલ્લું રાખ, ખુલ્લું ખુલ્લું ખુલ્લું. જો આવડે કાકડા કઈ ખાલી દબાવવાના, હવે મોઢું જોવાનું છે મારે. ખુલ મોઢું, બસ એમ.